Good morning guys, welcome back to new vlog. જય માતાજી બધાને. અત્યારે નીકળાય જો કોથળા વેચવા. આજે એને કોથળાની રિક્ષા ભરી આવ્યો. રિક્ષા આખો નહીં પણ ટૂંકમાં ચાલી પચાસ જેવા હતા, એમાં રિક્ષા પડ્યો. અમે અહીંયા તો એ ભાઈ ઓછા ભાવ કીએ છે. હા, કોથળાનું કીધા ભેગું ગામમાં બધા કહે છે કોથળા મારા લઈ જાય. હે
મારા દેખાયડા તો તમને બતાડું, દેખાયડા.
એ તો એમાં. હાલો તો ગોઈંગ ટુ સંતરા લેવા, સંતરા લઈ લઈએ. આજે આવું છે સંતરાનો ભાવ. હા હા, ઓલા નરમ થઈ ગયા. કઈ કર, વ્યાજબી કરે ને. મોંઘા થઈ ગયા. સો ના કેટલા? પચાસ ના કરી દેવાનું, કિલો કરી દે. હારા નાખજે. હાલો, સંતરા લઈ લેજો. દાડમ વાળાને કેમ ગોતી, દાડમ વાળો જડી જાય, દાડમ લેવા છે. હાલો, જો લખેલ રેકડી. હા, મેં એરિયો દાડમ વાળો અહીંયા તપાસ કરીએ દાડમ નહીં. હું માથે ચડાવી ગાડી ના દોડ. હા, ને દાડમનો.
કોણ બોલે?
હા, બધાને મોટા ખુલેલા છે.
હા, વેપારી
છે હારો અક્કલ ને ઘટે નહીં.
ક્યાં હો?
આ ફોનમાં વ્યસ્ત
કોના? હા, તો શાંતિ જ રાખજો થોડાક દી.
ચખી લે. મીઠા છે, વાંધો નહીં.
હા, બસ શાંતિ જ રાખજો.
હાલો, ભાવ કયો?
સોના દોઢ કિલો ભાઈ. આ ફોન, આ નંબર કોના?
હાલો, રેડી. હા, એક સફેદરાને પૂછી લે. હાલો, છે કઈ સફેદરું? હાલો, હવે એક ભૂકી લેતા આવીએ. હજી એક સફેદરું રહી ગયું છે, ભૂકી લેતા આવીએ. હાલો, એક કરો તો. હાલો, તો લેવાઈ ગયું સામાન બધું ને હવે માલ ભરીને નીકળીએ. શું થાય, ખંજવાર થાય?
લઈ લો ને તો.
હાલ, એકલા જવું છે ને? જવું છે ને જામનગર? હાલો સફેદરા. હાલો, તો જે આ ગાડી ભરાય છે અને એક બાજુ ગાડી ઉતરે છે. આ ટેમ્પો ભરાઈ જાય પછી આપણે લગાડીએ, પછી માલ ભરીને નીકળીએ. સફેદરા બધા લઈ લીધા. આમાં સંતરા, દાડમ ને ભૂકી ને થા ઘીના ને આમાં વળી એક જણાની ભૂકી ને આ વળી હજી એક બિલ લઈ આવ્યો. આ જો આટલો સામાન છે એક જણાનો, જોતો લિસ્ટ. હવે ઓલો મૂકવા આવશે હમણાં માલ. સફેદરા થકા માલ કરતા સફેદરા વધારે.
થકાવી દઈએ. હાલો, જો માલ ભરવાનું ચાલુ છે. હા, ભરીને પછી નીકળીએ અહીંયાથી. તો અમે બેઠા છીએ પછવાડે ખાટલા રાખી અને મોસંબી ખાધી હમણાં અને દાડમ ખાધા. ચાલો વહી ખાલી મોસંબી સંતરા જી કેવું હોય ને એ તો એમાં રાખીએ.
આલ્યો આલ્યો
ભલે રે ભલે રે ભલે રે ભલે રે, તમે ખાવાનું ચાલુ એ લાવતો મને.
આલ્યો ને
આમાં છે ને હમણાં ઓલી આમાંથી ઓલો નીકળે ને, શું કહેવાય,
મે
રસ નીકળે જે આમાં જરા જરા જ્યાં નીકળ્યો. હમ આમાં ને અમે આંખમાં નાખતા હતા, નાના હતા ને. જો જો આમાંથી નીકળે રસ, આંખ સાફ થઈ જાય, આંખ સાફ થઈ જાય.
હમ આ કોણ છે ના બેટા?
હમ મોસમ એ ખાઈ જાઓ.
આ કોણ છે? આ નથી.
ટેસ્ટ કરતો કેવી છે કે તો મને ખાતો કેવી છે, મઠી મીઠી છે કે કડસી છે કે ખટી વધારે છે?
હમ ખાલી ફૂલી આવો.
ફૂલવાનું ના હોય, મોઢામાં ફૂલાઈ જાય. કેવી છે? હમ
કવી કવી
કડવી કડવી
भाईजान कुछ ज्यादा नहीं हो गया ये? मतलब कुछ भी।
કડવી ના મીઠી હોય,
ઉધા
સહેજ ખાટી ખાટી હે ને.
પપ્પા ઉગલી આવે આવા.
હમ
હમ બહુ કવડી.
હમ
ઉધા કવડી ના આવે
હા,
એમાં મજા.
જલ્દી ટેસ્ટ કર ને, હું ફોન ચાલુ રાખીને બેઠો. જલ્દી નાખી જા મોઢામાં. હમ જલ્દી કરો, જલ્દી કરો,
ઠીકડુડા
તો જલ્દી કરો ને,
નથી.
મોઢામાં નાખી જાઓ. મીઠી મીઠી કેવી છે? હે જગામાં આમ કરી દે તો કેવી છે મીઠી, કેવી છે? ઘટે નહીં કઈ. હાલો તો હવે ચા આવે. મારી મમ્મી ગયા ચા બનાવવા, ચા પીએ.
મમ્મી ના ના માં
તો મારી તો મમ્મી થાય ને. હમ આમ કાલે જો અહીંયા ડૂચો બાયરો, એક અહીંયા બાયરો અને એક આ બાજુ બાયરો, બધો ડૂચો ભેગો કર્યો હતો એ.
પપ્પા
હમ.
બાકી આમાં સંતરા છે ને ભૂકી એક જણાની છે અને આમાં દાડમ છે. આપણે આજે લઈ આવી જ છે. હાલો થોડીક વાર પછી મળીએ. તો સંતરાની છાલમાં જો કેટલું છે રસ નીકળે છે, જો હમણાં દક્ષુનો હાથ છે ને હાથ ઉપર જોજો. હા નજીકથી દેખાડું. એમ જ રાખ દક્ષ, એમ જ રાખ ને, પણ આમ હા એમ રાખ સીધા, બસ બસ હા એમ હલાવમાં જો જો હમણાં કેટલો રસ નીકળે છે. જોયું? સાફ તો ના કર, જરા દેખાડવા તો દે બધાને. જરા રાખ પાછો, ઓલો હાથ રાખ, બીજો હાથ રાખ. જોજે. હા હા સાફ ના કરતો, જોવા દેજે. આમાં ના નીકળ્યું જરા, એક સેકન્ડ, આમાંથી નીકળે. જોજો જો કેટલું બધું નીકળ્યું આવી રહ્યું, ઘણું બધું નીકળ્યું. હાલો તો હવે જો ચારક વાગી ગયા. આપણી આ બ્લેક મની બાંધી છે. બ્લેક મની બધાને આને પાણી પાણી પીવડાવીએ. ચરો તો જો ચાલુ જ છે ખાવાનો. કાલે ને અહીંયા બાજુમાં મારા મઉ કાકાને ઓલા કપાસ બધું ઉખેડી નાખ્યું ને તો એ ઉપાડ લીધું. જો અહીંયા એ વાં સુધી લાઈન કરી નાખી કપાસની. એને છૂટ આપી હતી, જેને જોતો લઈ જાય. આમાં લીલા લીલા પાંદડા એ લઈ બે હું જો કાલની ખાઈ છે, આ બધાને નાખી હતી. હે હા હા તો વાંથી જો બધું ભેગું કરીને ટૂંકમાં અહીંયા શેડો છે એનો પરલો ખેતર મઉ કાકાનું આ અમારું આ બાજુ નાખી દીધું હતું. અને બાકી આ લોકો આજુબાજુવાળા એ બધા જો એ કરી ગયા ઢગલા પોતપોતાના, બધી સાઠી ઉપાડીને બધી ઢગલા કરી ગયા પોતપોતાની રીતે, પછી લઈ જાય. અને એનો પરલો ખેતર જે અહીંયા એવી રીતે જ કરી ગયા. અને એના ભાગમાં તો ઓછી આવી, એણે જો પોતા હાટું વાં થોડીક પડી છે, ભેગી નથી કરેલી રાખી છે. બાકી હાલો હવે બ્લેક મનીને પીવડાવીએ. હાલો પીઓ, જેટલું પીવું એટલું પીઓ, પણ દૂધ વધારે દેજો. દક્ષુભાઈ હાલો તો એકને બાંધી હવે બાંધી વાં. હવે હજી બીજી ત્રણ બાંધી છે. આ ત્રણને હજી બાંધીને લઈ જઈએ, બાંધીને હું સોરી પીવડાવવા લઈ જઈએ. છૂટી રાખો હાથમાં છૂટી. હે ક્યાં? હમ બે ભૂલી ગયા. ભૂલી કરી પાછું ચાર ચાર ને પીવડાવીને બાંધી નાખી છે. હવે જાય દક્ષુ વગર. જે દક્ષુભાઈ નાહી ધોઈને ફ્રેશ થઈ ગયો. હવે જાય પતિયાના ઘરે. હા છોકરો નાહી ધોઈ થઈ ગયો હીરા જેવો. કાંઈ હીરા? હા પગમાં જોજો. હવે જાય પતિયાના ઘરે. તમારે આવું છે પતિયાના ઘરે જાય. આમ પતિયાના ઘરે જાય. હાલો એ વાહ, હા મંગુડા ઘરે જવું છે ને? હા હા તો જુવાર પડે, અહીંયા જવું છે ને આપણે. હાલને ભાઈ દેખાડો, હાલ તો ખરી. તો અત્યારે જો આવ્યા અહીંયા લાઈન છે ને પતિ એને ખેતરમાં પડી હતી, એમાં એને કપાસ હમણાં ઉખેડ્યું ને બધું સાતી નાખ્યું ને એમાં જે લાઈન પાથરી લેતી હતી અહીંયા એટલો કરીને રાખી દીધી હતી. હવે આને પાછી ફિટ કરી નાખીએ, પાણી આપણે ત્યાં આવશે ઘરે. હાલો અને કંઈક ફિટ કરી નાખીએ. વાહ પાંગરો વાં જે હેઠે આમાં ઓલો વરલો દેખાય નહીં પરલી કામ. હાલો તો ફિટ કરી લાઈનનો પીછે જો દેખશે લઈ જાય. ખેંચ ખેંચ ખેંચ, ઉભા રહેજો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. હવે અહીંયાથી એક આટી કાઢી નાખીએ. હાલ જવા દે દેખશું, ખેંચ. હે મોમ નાખ, મોઢામાં ના નાખ. હાલો જવા દે, જવા દે. ચાલો ખેંચતો જાય લાઈન. હાલો તો કામ લાઈનનું કરીને પછી મળી. હું બોલે હું તો દેખશું. ઓય ઓલા મરચા દરવા વાળો છે. હાલ હાલ લઈ લે, લઈ લે, આગળ લે, આગળ લે. તો અહીંયા સુધી જો લાઈન પુગાડી લીધી. હવે અહીંયાથી જે કટકો છે ને એ મિસિંગ છે, ક્યાં ગયો ભગવાન જાણે. તપાસ કરીએ, અહીંયા હશે બાજુમાં ક્યાંક. દક્ષુભાઈ અહીંયા ઊભા છે. હાલ દક્ષુભાઈ, હાલો લાઈન ગોતો. હાલો બાકી અહીંયા જે બોયડી મસ્ત છે, આમાં બોરમાં બોયડીમાં ઓલા એપલ બોર આવે છે. જઈ રહી બોર, જરા દેખાડો તને ઉતાર દઉં. એટલે એપલ બોર મોટી, જોઈ લે એપલ બોર દેખશે, એપલ લઈ લેજો, કેવી સાઈઝ છે.
પપ્પા બોલ કતે બોલ.
હાલા ઓહ આ બોર તો દેખાય છે શાકાહારી છે, ઈરુવાળું છે, શાકાહારી. ઓહ આ બોર તો ઈરુવાળું છે, આપણે ઈરું નથી ખાતા. આમાં ચેક કરીએ, આમાં કેવું છે. હા સારું છે,
પપ્પા આ ખાવા તો મારે
ખાટું બહુ છે, ખાટું બહુ છે.
હિંમત.
તો હમણાં લાઈનનો સાંધો નીકળી ગયો હતો, હમણાં અહીંયાથી ઉતરો અને અહીંયાથી અમે ચડ્યો હતો. માન માન ચડવાનું. એક તો આ જો ને આ કૂતરા જેવા છે ને, આ ચોટે જેવા હાથમાં ને કપડામાં. હવે અહીંયાથી પાછો રિટર્ન ચડવાનું છે. ટ્રાય કરીએ ચડીએ. આ જો તો પગમાં એક ચોટે છે લાઈન. ઓ હા જોઈ લે, ચોટી ગયા ને આઈડા ભેગું. એક મિનિટ હું આને કાઢી નાખું પછી જરા ઓહો તો ચડી જાય સારું. ઓહો ચડી તો ગયા, હાલ વાંધો નથી. આમાં આજે તો ચોઈટા દેખાય જ તમને, દેખાતા જાય ને આંધળા થોડા તમે. હવે આપણે અહીંયા જે ટાંગરો તો રાખ્યો તો જો પાણી ઢોરાણું અહીંયા જોઈએ, અહીંયા કરશન મારી ગયા.
નકશો ફિટ કરી અહીંયા. લબડ કોણ મારવા આવશે કોક બીજો
देखा आपने लापरवाही का नतीजा है।
રાખી ગયા. મેં લબડ માર દઈ, આવી રહી લબડ. લબડ મારવાનું નહોતું કાકાને, કરસનને કહેવાય ને જે રબડ મારી દે, રોગો ધોઈડો ગયો. તો આ વાંથી પાણી પુગાડવામાં તો કેટલા જુગાડ કર્યા. આ લાઈન છે ને જી, એ ઓલી ટપકની લાઈન છે, એમાં ઠેક ઠેકાણે છીંડી રાખેલી, ટપક માટે કેટલી રાખેલો હોય એ બધી. ઓહ, ચક્કર આવ્યો. તો આ કેટલા સલાડા કર્યા ને દેખાડો તમને. જો અહીંયાથી આ ટાંગરો મારેલો છે અને આ લાઈન જાય છે અહીંયાથી, આ ફિટ થાય છે, બરાબર. હવે આ લાઈન છે ને ફોલો કરતા લઈ જાય લાઈનને, જોજો આ લાઈન જે જાય છે એ ક્યાં જાય છે ને એ તમને દેખાડી યાર. કેટલા સલાડા કર્યા છે જોતા. મારે ફિટ કર. આ લાઈન આમાં જશે, પછી અહીંયાથી હા લાઇટ છે અહીંયા ટીંગાઈ રહી ગઈ. આટલા સલાડ જે વાં ફિટ કરેલી, પછી અહીંયાથી અંડરગ્રાઉન્ડ લાઈન જાય છે. આ અંડરગ્રાઉન્ડ છે, અંડરગ્રાઉન્ડ છે ઓલા સામે સફેદ ટાંકી લીમડો દેખાય, મોટો લીમડો, ત્યાં ડાયરેક્ટ નીકળે છે. અને અહીંયાથી હજી કેટલા હલાડ છે નહીં દેખાડે. ચલો ત્યાંથી જો ઓલો નીકળે, ત્યાંથી પાછી આમાં આવે. હવે આમાંથી વળી હજી આગળ લેવી હશે ને તો અહીંયા કટકામાં હલાડ નાખશું. આટલા જુગાડ કરેલા છે બધા. અને આ બાજુ અમારે જો ઓલો આવ્યો છે મરચાં અને હળદર ને દળવાવાળો. અમારી મમ્મી લેવા જાય છે મરચાં અને હળદર. એ આપણે મરચાં કઈ પ્રમાણે ધરી દઈએ, મોરા કે તીખા કે જે આપણે રાખવા હોય. જોઈ લઈએ અમે. અહીંયા પાણી ચાલુ છે, થોડુંક ઓછું આવે છે એવું લાગે છે. હવે તો પાણી કેમ ઓછું આવે? હા ને ચાલ ને, વાં થોડું નીકળતો હશે, લીક છે ને જે. ચાલુ છે ને તમારો નાસ્તો? હા એ સારું. આજે મરચાં અને હળદર ધરવાનું મશીન જોઈ લે. હા કાંઈ ખાવી હળદર છે, હળદર સોરી હળદર નહીં ચટણી. આમાં હળદર છે. હાટી જાઓ, હમણાં ચાલુ થશે. અને આમાં જો હળદર છે.
હાલો તો જો પાણી બાણી તો ભરાઈ ગયું, ચાલુ છે હજી ભરવાનું. અને બસ હવે આજના વ્લોગને આપણે અહીંયા જઈને કરશું. વિડીયો પસંદ આવ્યો હોય તો શું કરવાનું છોકરાઓ?
લાઈક કરવાની,
તમારે કહેવાનું છે કે નથી કહેવાનું?
લાઈક કરો,
અને એને કહો તો સબસ્ક્રાઈબ કરતા નથી, જો સબસ્ક્રાઈબ કરો ને, એમ નહીં એમ કે સબસ્ક્રાઈબ કરો ને,
સબસ્ક્રાઇબ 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 કરો,
વાત તો કોઈની સાંભળતા નથી. એમ કે સબસ્ક્રાઈબ કરો, રોગો વિડીયો જોઈને મૂકી દે છે.
સબસ્ક્રાઇબ કરો. હા,
કે
લાઈક કરો છો,
લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો.
સબસ્ક્રાઇબ કરો, સાત કરો, શેર કરો, શેર કરો,
હવે કહી દો લાઈક લાઈક અહીંયા જોઈને કહેવાય કે તો
સબસ્ક્રાઇબ કરો.
સબસ્ક્રાઈબ કરો ને, ખબર નથી પડતી.
ખબર નહીં પડતી.
અમે કેટલી કેટલા દી થયા કઈ નહીં.
સબસ્ક્રાઇબ કરીને કેટલા દી.
હાલો તો હવે વિડીયોને એન્ડ કરશો. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. મળશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય માતાજી.
જય માતાજી, જય માતાજી. બાય.